કાકા, તમારી જિંદગી સુધારવામાં ને સુધારવામાં તો મારી જિંદગી બદતર થઈ ગઈ. તમને બાયડી વાળા કરવામાં ને કરવામાં તો મારો ઘર પરિવાર મારે મિલીને આ જોવો કે શોકન શોકન પડી રહેવું પડે છે.
મને તારી ચિંતા થાય છે, પણ આ ખંડોલેમ સાંજો પરી રહું એમ કેવું હંતાઈન.
શોમા કાકા, હાજર તો ના થવાય.
હા,
જો પોલીસ સ્ટેશનમાં હાજર તો થયા ને તો ખાલી 100 મહિને તો પૂછશી જ.
કેસ કોણ લડશે પછી આપણો?
આપણા પાસે છોકર 25 સાથે તમારો બાપો કેસ લડવા દહાઈ કર્યો.
એમાં કરશું હું તને?
શોમા કાકા,
આપણે તો વલીભાઈ ને વળી કેસ કરવાનું કરતા હતા ને, તો વલીભાઈ ને આપણો ફસાયા. એમાં આપણા પાસે કોઈ રસ્તો નહીં રહ્યો. ના હોય ને તો પેલો વલ્યો રહ્યો ને વલ્યો, એનું મર્ડર કરી નાખું, બીજું કોઈ નહીં કરવું.
આપણા પાસે નહીં, રવા દ્યો.
અમે સજા પરવાની છે ને પરવાની છે,
શોમા કાકા, રવા દ્યો, જપી દો. તમારી પોછી ખરો ને છેછેલો પાપડે નહીં ભાગાયો.
કશું જપવું નહીં. તું ખાલી બતાય ને મને
આ એક બાયડી નતા લાવી શકતા, તું વલ્યાનું મર્ડર કરવા દઉં છે હજી તો.
ઉલારી મેળવું હોય થી.
તમે તો મારી જિંદગી ખરાબ કરીને મેલી, મને રખડતો કરીને મેલી દીધો.
એમાં એવું ના બોલ, તારી ખરાબ નહીં કરી, મારી ખરાબ થઈ જાય છે.
તમારું સુધારવામાં સુધારવામાં તો મારું બધું બગડી ગયું સાહેબ.
બધી રીતે પાલી જો પૈસે ટકે બધી રીતે.
તમે તો પૈસે ટકે પાલી જાય, મારો તો ઘેર નેનો નેનો છોકરો છે, હું કરતો હશી હું ખાતો હશી એ ખબર નહીં.
એમાં એવું નહીં,
તમારા વાડે મારા વાયકડા ખંડોલિયામાં પડી રહેવું પડે.
તારા છોકરાને મને એ ચિંતા તો થાય છે, તને એકલા નહીં.
સોમા કાકા, અમે આખા ગામમાં ગુનેગાર તો થઈ ગયા છીએ, પણ અમે કરશું હું? ઓનો કોકના કોક રસ્તો તો કાઢવો પડશે કે હોય બેઠા બેઠા તો જિંદગી પૂરી થાય ખરી?
ગોમમાં ને કરી હે તો કોક પકડાઈ દે હમર.
આજ નહીં તો કાલે, કાલ નહીં તો બે દાડા છેડીએ, પણ સોમા કાકા પકડાઈ તો જવું જ. કેટલા દાડા હંતાઈને પડ્યા રહું?
જેટલા લેટ પકડાવો ને એટલું પોલીસ કરીને જબ્બર મારશે.
સોમા કાકા, ના હોય તો હું તો કહું છું, અમે એક કામ કરીએ, કાઠા થઈ અને સાહસ કરી જ દઈએ. આપણા આખા ગામમાં આપણી વાત કોઈ મને ઓરે નહીં. નહીં સરપંચ પાસે જ્યાં જેવું, નહીં જીવણિયા પાસે જ્યાં જેવું, કે નહીં ગામના કોઈ બીજા ત્રીજા વ્યક્તિ પાસે જ્યાં જેવું.
હા તો
આપણી વાત ખરી ને મોનશે ને તો બાબુજી જ મોનશે.
હા, એટલે એકાન જઈએ એટલે તરત એનો પોલીસ નો ફટ ફોન કરે ને આપણે સીધા પકડાઈ દે.
સોમા કાકા, ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો.
ના કેમાં વાત ના કરતો હો, હું એના મોઢા હોપર્યો હો, પકડાઈ દે હ.
બાબુજીને પોલીસને ફોન કરવા જેવા મિલ્યા તાણે કે
એટલે મારવાના.
જઈને સીધા પકડી જ પાડીએ અને જઈને બોધી કાઢીએ અને પકડીને પછી આપણી બધી વાત કરીએ કે જો અમે નિર્દોષ છીએ ને એટલે આટલો ડગલું ભર્યું છે, અમોન કે ખરા ને જેલની સજા થાય છે કે બાબુજી, અને અમે કે આ ગુનો કર્યો નહીં, તો કોક તો કરવું પડશે કે બેહીરે બેહીરે થોડું ઠેકવાનું પડશે.
હા એમ કરો તો હંતે હંતે જવું તો પડશે.
હેલો હેલો, કાઠા થઈ દો. આટલી તાકાત આજ ભેગી કરશો ને તો આખી જિંદગી સુખી તો હો, અને જો આટલી તાકાત ભેગી નહીં કરો ને તો જેલમાં હડશો. હડો મારા ગાદી, જે થાય બાકી પછી
આપણે તારા છોકરાનું વિચારવાનું છે.
પછી જોયું જાય શોમા કાકા જે થાય. હડો શોમા કાકા, બાજ જેવી નજર રાખજો ને ચારે કોરું જોજો, નકર વાયકણ આવી અને બાબુજી પાસે બેસ્યું ને અને શોક પાડી ગયો છે, ફોન કરી દે તો મોંમાં આવીને ઝડપી લે એકી પડતર.
ખાલી એ હું બધું જોતું જોતો તો આવું છું તને.
કોઈની મેક ના આવે ને એવું કરવાનું છે. જોજો બાબુજી દેખાય છે ઘેર?
આ ઊંઘી રહ્યા ને બાબુજી તો.
શોમા કાકા હેડો, પકડી પડો, દોડો જલ્દી. બાબુજી, હે બાબુજી, બોલતા ના, બોલતા ના, કશું એ બોલતા ના.
એ બોલતા ના બાબુજી હો.
અમારી વાત સાંભળો, અમારી વાત સાંભળો. તમે કશું કીધું કોઈ બોલતા ના કે કોઈને બોલાવતા ના. અમે કશું ના કરીએ, અમે મરી નાખતા નહીં, ઉપરથી અમે મરી ગયા છીએ.
ખેમા મહિના નાખતા
બાબુજી અમારી વાત સાંભળજો હો.
તો
અમોન ખરા બચાઈ લ્યો બાબુજી, અમોન બચાઈ લ્યો. લ્યો લે, મૂકી દીધા ભાઈ, કશું કીધું કોઈ નહીં કરીએ.
અમે બાબુજી ખરા ને ફસાઈ ગયા છીએ, નિર્દોષ છીએ.
અમે જે ગુનો નહીં કર્યો ને બાબુજી, એ ગુનાની સજા અમાર ભોગવવી પડે છે. અમે ખરા ને આ પોલીસ જેવું કહે છે ને એવું કશું નહીં કર્યું, અને તમે બચાવી શકો એવા છો ને એટલે તમારા હોમાં આવ્યા છીએ ને તમારા પહાણ આવ્યા છીએ. અમે ખરા નિર્દોષ છીએ બાબુજી.
સાચી વાત છે ખેમા.
જે કહું ને શોમા કાકાની સોગંદ બસ, હું ખોટું કહું તો.
મારા પુંજા ભાની સોગન બસ.
અને બાબુજી અમે તો આવું ખોટું કામ કશું નહીં કર્યું. ઉપરથી હું તો કરો ને સારું કરવા જોતો, શોમા કાકાને બાયડી લઈ આવવા જોતો.
હારું હું હારું કર્યું, હું હારું કર્યું.
એટલે બાબુજી હું કીધું હોવાના બાયડી આવી જાય તો રોટલા ખાતા થઈ જાય બે ટાઈમ ને.
તારા બાયડી નહીં, બાયડી નથી, છોથી બાયડી લાવતો તો આવી રીતે બાયડી લાવવાની?
બાબુજી બાબુજી એ બાબુજી
હા,
પણ વાત તો પૂરી
આવું કશું નહીં કર્યું
કોકનું
હોભરો.
બાબુજી. મારી વાત તો સાંભળો, અપહરણ નહીં કર્યું કોઈનું.
અપહરણ કરીને બાયડી લાવવાની
એ ઓમાંથી ફોન કરીને જાય છીએ અને ભાઈ 2 લાખ રૂપિયા માગ્યા છે, અમે 2 લાખ રૂપિયા આલ્યા છે અને વૈકણીયા બાયડી લાયા 3
તો પછી
જો બાબુજી,
દાડા થયા અને પાછું 1.5 તોલાનું હોનાનું મંગલસૂત્ર લાવી આલ્યું.
પણ શરમ વગરનો બાયડી તો વાને હતી લે, બાયડી સી નથી, તમારે બીજી બાયડી હુકા લાવવી પડી
પણ બાબુજી તમને છે ખબર નહીં, મોકલતા નહીં ને.
પેલા ગોબરજી મોકલતા નહીં કોઈ કે ગોમનો કોઈ લેવા જતો નહીં ને, અરે એકલા એકલા કંટાળી ગયા હતા એટલે.
એટલે
એટલે બાબુજી ખેમાય ખરું ને, એને એમ કીધું કે એનું પરી મેલો અને આપણે નવી લાવી દઈએ છે.
નવી લાવી દેવાનું ખેમાઈ કીધું.
લાવીએ દીધી, 4 દારા રહી અને 3.5 લાખ લઈને જઈ.
3.5 લાખ રૂપિયા લઈને જઈ એક બાઈ એમ નહીં,
બાબુજી બાકી અમે ખરા કોઈને ઉઠાઈને નહીં લાયા કે કોઈને છેતરીને નહીં લાયા કે કોઈને દબોણે નહીં કર્યું કે આના હંગાથી પહેણી જા. આ બધો નાટક ત્યાંનો દલાલી હતો ને વલ્લી કરીને આ બધું છેતરી ગયો છે એ રહ્યો.
વલી ને વલી બધા તેલ પીવા જ્યાં. ખેમા મારી વાત સાંભળ, એક બૈરું ઘરમાં હોય અને બીજું બૈરું ફરીથી પૈણી લાવવું એ ગુનો નહીં? ગુનો? આવો આઈડિયા તું શામનો હાલતો થયો?
પણ બાબુજી મારી વાત તો સાંભળો.
હા, આવા આઈડિયા, આવા આઈડિયા.
મારો કોઈ વોક નહીં બાબુજી,
બાબુજી મારી વાત તો સાંભળો.
ખાલી બચાવી લો બાબુજી અમન.
આખી જિંદગીથી એકલા રોટલા કરીને ખોય છે, ત્યાંથી પેલા બાયડી નહીં મોકલતા એટલે ગોમ વાળા રાજી થાય છે ને તગાલા દોવે છે, ચમ કોઈ લેવા નહીં જતા, પછી હું ના લઈ આલું.
શરમ વગરના તમે બે એટલા બુઠ્ઠા છો, તમને ખબર પડે છે કે નહીં?
ખેમાય ખરું ને મારું સારું વિચાર્યું.
બુદ્ધિ કાતરા ખાઈ જાય છે. એને પેલા છૂટું ના લેવું પડે, એને છૂટા છેડા થાય તાને બીજી બાયડી આવે, છૂટા છેડા થાય પછી બીજી બાયડી
પણ બાબુજી મારી વાત તો સાંભળો.
એ બાબુજી બસ
આવે.
પણ પેલો મરતોય નહીં કે ખાટલો મેલતોય નહીં હોય, મોકલતોય નહીં કે છૂટું હાલતો નહીં, બધું કરવાનું.
ચાર જણાને ભેગા કર્યા તો એનો રસ્તો મળે.
આ ગામના ચાર જણા ભેગા થવા માંગતાય નહીં કે ઓનું હારું ઈચ્છતાય નહીં.
તો પછી આ તમે કર્યું, આમ ભોગવી લ્યો તાન તમે ચાર જણા ના ભેગા થતા હોય તો.
બાબુજી,
તમારા સિવાય અમને કોઈ બચાવે એવું નહીં બાબુજી.
બાબુજી, પણ અમે જે ગુનો નહીં કર્યો એની સજા અમે ભોગવવા માંગતા નહીં.
જો
સમ ગુનો નહીં કર્યો? પેલી બાયડી લાયા તમે કિડનેપ કરીને અને પછી એને ધમકી આલી તમારા ઘાત પહેરવાની, એ ગુનો નહીં તમારો?
નહીં લાયો કિડનેપ કરીને,
અમે ધમકીયા નહીં હાલી કે અમે કિડનેપે નહીં કરી. અમે તો રૂપાળા એના મા બાપને પૈસા હાલીને પશુ વૈકન લાયા છીએ.
લ્યો મા બાપ, મા બાપ નું ઓળખતા છો કે હેળો હેળો.
વલી વલી ભાઈ નામ
નહીં ઓળખતા કોઈને.
અત્યારે વલીભાઈ જેવા કેટલાય હોય છે ગોમે ગોમ. મારી વાત હોભળો, તમે દલાલી બની અને લોકોના રૂપિયા લીશે અને રૂપિયા લઈ અને પછી બાયડી ચાર દાડા મોકલે અને પછી એ બાયડી તમારા ઘરમાં દાગીના હોય ને એ બધું લઈને ફરાર થઈ જાય અને પછી તમારા ઉપર કેસ થાય.
એવું જ કર્યું છે. આ અમુક કે છે એવો જ કર્યો છે.
અત્યારના જમાનામાં એક વસ્તુ હોભળી લ્યો, લોકો બાયરોની લાલચ આલી આલી અને હારી હારી છોકરીઓ લઈને તમારા જેવાને વળગાડે છે અને પછી હની ટ્રેપ જેવા ગુના કરી કરીને ફસાવે છે.
આવું જ થયું છે બાબુજી.
અને પછી એરે પાછા એવાની ગેંગ હોય, એરે ગેંગ વાળા માણસો તમારા ઉપર કેસ કરીને પાછા હજી 15-20 લાખ રૂપિયા લેશી તાણે તમને છોડશી, નકર તમે જહો જેલના હળિયા પાછળ.
આ કેસ કરી દીધો છે,
બાબુજી, અમે તો આબરૂમાં પટી જવું, પૈસા ટકે પટી જાય છે ને બધી રીતના પૂરું થઈ જાય. બતાવો તો તમે છો, બાકી પૂરું થઈ ગયું છે અમારે તો.
આમાં હું એકલો ના બચાઈ શકું, એના માટે કોક સબૂત જોવો. તમે આ બધા ખેલ કર્યા તે એવાનું કોક ઠોમ ઠેકાણું તો હશે કે એ છોડીનો મા બાપ હશે, ભાઈ હશે, એનું કોક ગોમ હશે, એડ્રેસ આલો, હું એના ઘેર જઈને વાતચીત કરું,
તમને ખબર છે.
બાબુજી, એનું ઘરનું એ ખબર નહીં કે એનું ઠોમ ઠેકોણાની એ ખબર નહીં.
કેસ પટાઈ આલું. તો પછી એને લાયા છો તમે હોય કણ?
હોટલ એક દાડ ચા પીવા બેઠો હતો અને આર્યો ભાઈ ઈકણ આવ્યો બાઈક લઈને અને ફોનમાં વાતો કરતો હતો કે તમારે કોઈને બાયડી જોવા કેમ હું લાવી આલું. તો મારા મગજમાં સોમા કાકાની એન્ટ્રી પડી ગઈ, તો મેં એને મારો નંબર આલ્યો, એને મારો નંબર આલ્યો. પછી બે જણા હમી હમા વાતો કરીને સોમા કાકાની બાયડી લઈ આવી. અને મન ખરો ને જુદી જુદી જગ્યાએ બોલાવતો તો રોજ બાયડી લેવા હોય બોલાવે, દાગીના લેવા બીજા બોલાવે. એનું પાક્કું ઠેકાણું તો બાબુજી માર પાસે નહીં.
આમ આટલું બધું થયું, આટલું બધું થયું, તમને ખબર ના પડી કે અમે છેતરાઈએ છીએ? બસ લાલચમાં બાયડી જ જોવો, બીજું કશું જોતું જ નહીં. બાયડી જોવો છે, ઓનું બાયડી જોવો છે, ઓને બાયડી જોવો છે.
પણ બાબુજી શું કરે તમે?
આમાં હું તમને બચાવું છે એ રીતે મારા જોડે કોઈક સબૂત તો જોવા કા. અને પોલીસ અત્યારે શું જોવે છે? ગુનો કર્યો હોય એને પકડ જ છે સીધી, કોઈ જોતું નહીં ને અત્યારે. આમાં બીજું મારું મગજ કોમ નહીં કરતું, તમને શું કેવું મારા?
બાબુજી તમે આગેવાન છો ને, ગમે તે કરો પણ બચાવી લ્યો.
અમારી ભૂલ થઈ ગઈ તો જે કરો બાબુજી તમે કરો.
હે ભગવાન,
અમે
અમારાથી મોટી
શરમ આપી જોવો, શરમ આપી જોવો આટલી ઉંમરે. આમાં તમને હું બચાવું તોય કઈ રીતે બચાવું?
મોટી ભૂલ થઈ ગઈ છે બાબુજી.
મને કોક વિચારવું તો પડશે કામ.
એ વખત મગજ જ કોમ નતું હાલતું ને,
એક કામ કરો,
અમે ખરા સરપંચના જીવણિયા પાસે છે ના જ્યાં ઈ જઈએ તો હમણાં હાલ પોલીસ પાસે પકડી દઈએ.
એ તો કહેતા હતા કે મજા આવી, જીવણિયાને ખુશ છે, તારો ભાઈ છે તોય.
એટલે
બધા ખુશ જ થયા.
વિચાર કરો, તમારો હારો સમય ચાલતો છે ને એટલે બધા તમારા વિરોધમાં આવશે આવશે ને આવશે જ.
કોઈ કોઈને મજબૂરી
એટલે બીજી વાત જવા દો. આમ આટલા દાડા તમે છો કણ હંતોણે તાય મારો જાણવું નહીં, પણ એના હંતાઈ જો જ્યાર સુધી હું ના કહું ત્યાર સુધી બહાર ના ને કરતા.
નહીં કરીએ.
કોક રસ્તો ખોલું છું.
ગમે તે કરજો પણ બાબુજી બતાવવાનું કરજો.
પાછો આય, પાછો આય.
હોજના 5 વાગે આવીને મને ભેગા થઈ જાઓ, કોક રસ્તો કાઢું છું.
સારું.
ત્યાં સુધી હાથમાં ના આવતા પોલીસના. હે ભગવાન, ઓન અમે કોણ સમજાવા? ખરેખર એવા ફસોણ્યા છે, એવા ફસોણ્યા છે, આ સમયના અરે ઓળખી નહીં શકતા કે કળિયુગ ચાલે છે. લે અત્યારે ઘેર બેઠો બહેરો ના આવે, ઘેર બહેરો હાલવા આયા છે, જો કે આ બહેરો લેવા જ્યાં છે ભરોણે ને ઓનો રસ્તો તો હું મારા કોક કરીને કાઢવો તો પડશે, પણ ના હોય તો સરપંચ ભેગા થવા દે અને સરપંચને એવું કીધું ઈવાની રાય લેવા દે ને પછી આગળ વિચારું, પછી કોક રસ્તો મળશે. બેહી નહીં રહું, ગમે તે પણ છોકરો તો ગોમનો છે કે બચાવો તો પડશે ને આબરૂ એ ગોમની જાય છે. અને એરા તો મુવા ફસોણ્યા ફસોણ્યા, પણ આ કેસમાં બીજા કોક ફસોય એના પેલા એ વલીની ગલી કરવી પડશે મારે, એને તો પકડાવો જ પડશે. તાણે હરખાઈ આવશે. પેલા સરપંચ ને ભેગો થવા દે, પછી બીજી વાત.
આ શિખર જો છો કઈ સોમલો અને ખેમલો દેખાતો નહીં. હું તો કાલે પાછો હોજે ઘેર જોઈ આવ્યો, બે ઓટા મારી આવ્યો બત્તી લઈને, પણ રાતે નહીં આવ્યો ઘેર. અરે જો તો જો શોકણ, આ નક્કી ખરા ને ગોમ છોડીને જતા રહ્યા હોય એવું જ લાગે છે, કારણ કે ગોમમાં દેખાતા નહીં ને એટલે ગમે તે જતા જ રહેલા છે. પણ સોમલા ખેમલા તમે ગમે તે હંતા હો ને, પણ પોલીસના હાથમાં આવશે ને એટલે તમને ખબર પડશે કે આ ગુનો કરે એટલે શું થાય છે. હવે તો સરપંચના ઘેર જવા દે, યુવાન કોઈ સમાચાર મળ્યા હોય તો યુવાને પૂછતા હું.
પણ અરે ગોમમાં તો નહીં જાવું, આબરૂ ના મારે ગોમમાં નહીં આવું, આખા ગોમમાં ખબર પડી ગઈ.
અમે ગામમાં ખબર પડે જ કે આ તો થોડું કઈ નેનામાં નેનું કામ કર્યું છે હોય તે ગામમાં ખબર ના પડે. આ મોટું કમ્પાઉન્ડ ખુલ્યું એ નહીં ખબર પડતી.
અલે કોઈ હારું કામ નહીં કર્યું, આ તો કંબણ ના કહેવાય, ગોમની કાઢી.
અમે શું મેલી તી તાણ બેને આખા ગામમાં શું મેલી તો નથી આબરૂ ખૂણાય.
ભણા નક્કી અરે બાર ગોમ જતા રહ્યા છી હો.
અમે ગમે તો જ ના જાવ હોય, આપણા ખોળવા જવાની જરૂર નહીં કે આપણા જફા કરવાની જરૂર નહીં. આપણે આપણું કોમની હોર રાખો.
ના ના સાહેબ પૂછને તો આપડે તો એમાં કહેવાનું કે મોમાની ના ફઈના એ મોકલી જ દેવાના સાહેબ ને, ગમે તે શોખ તો જોઈ શકે.
આમાં આપણે કોઈ કહેવાની જરૂર નહીં સાહેબ ને, એ તો શિયાળ રીતે નહીં ખોળવે.
ના ના બેઠી દવા તો કરવાની જ છે કે મોકો આવ્યો છે, આવો મોકો ફરી ફરી નહીં આવે.
વાત સાચી છે મોમા, પણ આમ આપણને તાણ શું ખબર કે શિયા ફઈનાઈ જા, શિયા ફુવાની જા.
આ જીવણિયાને ખબર હોય
અમે જીવણિયાને કોઈ ખબર નહીં હોતી. તમે જીવણિયાની વાત મેલો ને,
જેમને એના હગા વાલો શોકન શોકન છે એ ખબર ના હોય.
અમે પોતાનો એનો ફઈ હશે તો એને ખબર નહીં હોય કે હું એનો તો તાણે જોઈશું.
ઓય આખા ગોમની વાર રાખે છે ને,
હોય તો રાખે છે, પણ હગાવાલે આબ્બા જવા રાખ્યું હોય તાણે ફઈનાઈ ઓળખોણ રાખ.
પણ અમુક મજા જ આવી છે ને ભણા, લાભ લેવાની અમુક મજા જ આવી છે ને.
અમે ચિંતા નહીં, જે એવા ભરવાડા છે ને બરાબર ફંદામાં આવી ગયા છે. અરે નેકળી એવું જ નહીં.
શું મલાન તો પટી ગયું તું પટી ગયું, શેરી મૂર્તન ને હારાને મેડું વળી દે.
અમે નહીં કેતો કે મારા નેનો નેનો છોકરો
ના ના બહુ હવા હતો એના બાયરે લાવવાનો, બહુ હવા હતો પુંજાવાળાને.
કોક ગમમાં કોક ડખો થાય ને એટલે છોકરો અહીં આવ્યો આયો
હજી તો પેલી કોયલ ચોકણ બેહી રહી છે.
અને નવી લાયો.
આયો જીવણ.
ભણ્યો.
એટલે જીવણિયા ટીવી ઉપર તો આવ્યું છે લે.
અરે ટીવી પર નહીં આવ્યું, પણ આખા ગામમાં મેં બધા કહી દીધું છે.
અલે આવો મોટો કેસ બને ને એટલે ટીવી ને પેપરમાં તો આવી જાય,
પણ હજી મારા ઘેર છે ટીવી છે,
તો આખા ગામમાં શેથી ખબર પડી?
મેં કીધું ને
આ હારું કર્યું જીવન. હો,
તાણે કેવું તો પરત કે સરપંચ હોય દેખાય તો સમાચાર આવે કે,
ગમે તેવાની આબરૂ કાઢવી હોય ને એક થોડું થોડું કામ ખરાબ કરે ને એટલે આખા ગામમાં ફૂંચી ફેલવાનું, વગર મારે મરી જાય.
પણ ઘેર નહીં આયા એનું હું?
આર્યું પેપર ખરું ને તરત જ આવી જાય. પેલું તો હવારે આવે વેલા, પણ આ પેપર તરત જ આવી જાય ગામમાં.
સરપંચ રાતે બે વખત બત્તી લઈને ઘેર જો, પણ સોમલો ઘેર આવ્યો નહીં.
શું કવા
અમે જીવનલાલ સોના મોના શાંતિથી ઊંઘો કે ઉકા બચ્ચો લઈને દોડો છો?
અલે ભોળા, મેં કીધું ઊંઘી રહેલો હોય ને તો ઊંઘ્યો ને ઊંઘ્યો બંધી નાખું ને પછી સાહેબ ને ફોન કરું.
હા, એ વાત સાચી.
જીવણિયા, એને કોઈ ગોડા નહીં તેમ ગામમાં પગ મેલશી.
તો અરે
એ પેપર વાંચ્યું છે કે નહીં વાંચ્યું હોય?
પહોંચ્યો છે એમાં અરે ઘેર નહીં ઉભા રહ્યા.
તાણ
ગમે તે શોખ જ્યાં તો હજી સરપંચ હો. અરે
જીવનલાલ તમાર હગાવાલે.
ભોણા મારા હગાવાલે જોય ને તો તરત ફોન આવે કે સોમલો આવ્યો છે.
એ જીવન તાર મમણે કોઈ ખમતા હી લ્યા, ઈકન સોમલો હોય તો પછી.
એટલે મારા મોમો ખમતા છે, કોઈ એના મોમો થોડા ખમતા છે.
અલ્યા મૂળ તો તારો ભાઈ એટલે ઈકન જાય તો હાચવો ના.
અમે એના મોમાન કરી કેમ જોતી થાય તો કાકો બનવો આવે. વાત કરો છો તે ઈ કણું લેવા જાય જાય તો હજી માર ફઈ
હા, વાત સાચી.
હગોમાં મને ઓછી ખબર પડે છે જીવણિયા. જો
હજુ જાય તો માર ફઈના ઈકણ જાય, પણ ઈકણે સમાચાર તો આવું જ મારે.
હા ખ્યાલ ઉફાઈ નહીં જીવણિયા, ખ્યાલ ઉફાઈ રહ્યો ને રે અમે હાચવીએ હોસ.
હા,
હો
પણ સરપંચ ચિંતા કરશો નહીં, શું જહે શાંતુ સુધી હંતાઈ રહ્યો.
હું કઈ ચિંતા કરું લ્યા?
એક દાડો તો હાથમાં આવશે કા પોલીસના હાથમાં આવશે ને.
જીવન આપડે તો ગામમાં પગ મેલે ને એટલે તરત જ ફોન કરવાની, રિંગ મારવાની વાટ જોઈ રહ્યો.
પણ સાહેબ નંબર તો આલીને ગયા નહીં.
રાજી થયા છો, રાજી થયા છો ગોમનું ખરાબ થતું જોઈને?
જો
એટલે અમે ખરાબ કરી શકે હોય ખરી છે?
ઈ વય ખરાબ કર્યું, પણ તમે ઉકા શેડી ખરાબ કરો છો, તમે ઉકા પાપના ભાગીદાર થો છો.
સર,
અમે શું પાપના ભાગીદાર થયા?
તો પછી આ પકડાવાની વાતો નહીં કરતા.
હા તે ગુનો કર્યો હોય તો પકડાઈ દેવાનો, કોઈ ખાનગી થોડું રાખવાનું હોય.
હા અરે પાપ કરી છે
સરપંચ એક વસ્તુ સમજો, સિક્કાની બે બાજુ હોય, કોકનું વિચારો વિચારો.
સિક્કાની બે બાજુ હોય પણ એક બાજુ વાઘ હોય ને એક બાજુ કોટા હોય.
પણ કોટા હોય કે વાઘ હોય, પણ કોકને ગુનો કર્યો છે કે નહીં કર્યો, ખરેખર ગુનો કર્યો છે, આ બધું જોવું તો પડે કે.
એટલે તમે જજ છો
હું જજ નહીં,
વકીલ છો.
તો પછી તમને જતી ખબર પડી તમે એવો ગુનો નહીં કર્યો એવો?
હા
મને ખબર નહીં પડી જીવન, પણ મારું એક જ કહેવું છે,
બાબુજી,
પોલીસ ને કેસ લખાયો છે, પોલીસ વાળા પકડવા આવી છે અને તમે પેલા પેલા કે ગુનો નહીં કર્યો એટલે
અરે જીવણીયા બાબુજી રૂબરૂ જોયું છે, ઘેર બૈરું હતું એવું.
હા, ત્યાર પછી
પણ એર્યું બૈરું કોણ હતું, ચોથી આવ્યું અને ડાયરેક્ટ ઘરમાં આવીને સહિત ના પી ગયું, એ તો જોવું પડે કે.
એટલે અત્યારે બહેરાન હોકવા જવાનું છે.
બૈરાન હોગવા નહીં જવાનું સરપંચ, બેહીન મારી વાત સાંભળો.
આ ગોમનું નાક કપાયું, ગોમનું નાક હોય તો મને
આબરૂ કાઢી ગોમની,
અલ્યા તમે
ના બાજુના ગોમમાં જતા શરમ આવે છે. આમ
આપણો ગોમ ગોકુળિયો હતું.
પણ તમે પહાડનું કા ગોમની આબરૂ કાઢો છો?
મીશો કાઢી જીવણી આબરૂ લે.
હું કા એમ નહીં, હું કા ફૂંકો છો વાતો? આ ગોમની વાતો તમે આબરૂ નહીં કાઢતા ગોમની.
અરે ફૂંકવી જ પડે કે.
એ જીવણિયા, હમણાં મેલો તો મૂસો નેચી ઉતરી જાય હાલ હમણાં.
આજુબાજુ ગામમાં જોઈ ને તો એમાં કોઈ પહેવા ના દે કેટલા.
અલ્યા તારા અંગાત આવું થશે ને તારી કોક આબરૂ કાઢશે એટલે એવું થાય.
ના ના,
પણ અમારે તો શું કા આવું કરવું પડે કશું?
પણ જીવણિયા આટલા બધા હું કામ એના ઉપર ચડી જાય છે.
જીવણિયા
મને ખબર હતી આ ગોળ જેવા શું ઓગળી જાય જલ્દી પાછા આવી વાતો કરી એટલે.
જીવણિયા વાત હોભળી લ્યો, હર કુત્તે કા દિન આતા હે, બરોબર?
બાબુજી તમે એમ કહો છો હર કુત્તે કા દિન આતા હે, તો જીવણિયા હર કુત્તા ધોકા ખાતા હે. હો, આ તમને કીધું.
હા હા તો ખરું જ કા,
સરપંચ તમે શાંતિ રાખો કે યાર, હરખું વિચારો કે.
ના ના, અલ્યા ખરાબ એરાય કરે ને આપણે હું કઈ વિચારવું પડે?
આમાં શાંતિ નહીં રાખવાની.
અરે બાબુજી,
પણ હા,
કરાય પરા, ખાડો ગોડાય પરા.
ઈએ ખરાબ કર્યું તો કર્યું.
હા તો પછી કરે ભરે એવું હોય તો પણ ફૂંકો તો ઉકા જોતો આબરૂ હુકા કાઢો છો.
અરે ફૂંકવું પડે, ગોમો બધું જણાવવું પડે, ખબર તો પડે કે આવા માણસ.
માણસોને ખબર પડવી જો કે આ માણસો ખરાબ છે એવું ગામ વાળાનું.
તમને કશું ખબર પડે છે?
ના ના, હું તો ગોડો હું,
ટીવીમાં સમાચાર જોવો છો?
બધું જોઉં છું, બધું વાંચું હું.
પેપર વાંચો છો? તો પછી રોજ એક બે કિસ્સા આવે છે કે ફલાણી લેડીઝ ને ફલાણાને પ્રેમ જાળમાં ફસાયો, ફલાણી લેડીઝ ને ફલાણાને પૈસા માટે છેતર્યો. આવું બધું નહીં જોતા તમે?
એટલે અરે પ્રેમ જાળમાં ફસવાના છે?
પ્રેમ જાળમાં નહીં ફસોણ્યા, અરે આ નક્કી કોકના કેસમાં ફસોણ્યા છે, આ લાલચમાં ફસોણ્યા છે બહેરાની.
અરે લાલચમાં નહીં ફસવાના બાબુજી, 40 વર્ષે બાયડી લાવવા ગયા છે.
હા, પૈણી સાડી છે, બીજું કોઈ નહીં.
પણ એ લાલચ તો કહેવાય કે ના કહેવાય?
તો બાબુજી રે બે ગોડા નહીં તો બીજાનું બૈરું હુકા ઉપાડીને લાવવું પડે?
હા,
સરપંચ શાંતિથી મારી વાત વાપરશો. ઉપાડીને નહીં લાયા,
ત્યાં જોન લઈ જતા
ઓને ફસાવામાં આયા છે. દોણા નાખીને કબૂતરના ગોળી ઝાર નાખવામાં આવી છે ઓના ઉપર.
અમે એને બધો ફસાવે છે, ઈવન કોણ ફસાવે છે?
જીવણ અત્યારે એક વસ્તુ વાપરી લે, તમે તમારા ગામના શેર હોય ને તો એના માથા હવા શેર કોક હોય હોય ને હોય. દુનિયા ફરવી હોય તો ફરી લેજો, શેરના માથા હવા શેર હોય હોય અને હોય. એટલે આપણા ગામમાં અરે શેર હતા ને ઈવાના માથા કોક હવા શેર નીકળ્યો છે અને એનું નામ છે વલીભાઈ. હા, આખી સ્ટોરી હોભળી લીધી મી.
વલીભાઈ
કને સંભળાય તો વન સ્ટોરી.
મને આ પિક્ચર ના હીરો રે ને એ હીરોના મોઢે જ હોભળીને આવ્યો છું હું.
એટલે નક્કી સોમલો ને ખેમો બે તમને ભેગા થઈ જાય એમ.
મને ભેગા થઈ જશે અને એરા ફસવાણ્યા છે.
એટલે તમને બાબુ બાટલીમાં ઉતારી જાય એમ.
મને બાટલીમાં નહીં ઉતાર્યા સરપંચ, હોભળી લ્યો. મને ભેગા થયા,
તો ભાષણ હોય આલવા છે મંડ્યા છો.
હું ભાષણ આલવા નહીં આવ્યો, મારી વાત હોભળી લ્યો, કોણ ખોલીને હોભળી લ્યો.
કાલ સાહેબ ને કોણ ખોલીને કીધું તું કે ગુનેગાર પકડો તો મને ફોન કરજો.
મોનો ના મોનો કેસમાં આયા હશી તો ખરા એવું લાગે છે.
હા, હું શું તમારાથી જે તોડવું હોય તોડી લ્યો.
હગું કરાવવા તો આ તો નતા જ જીવણિયા.
હા, હું જ જોતો, હું જ જોતો, લ્યો.
આ તો જીવન આપણો ફોન કર, બે નહીં ત્રણ છે.
હા હા, ત્રણ કરો.
હા, સાહેબ નો નંબર નહીં મારા પાસે.
તમારા જેવા નીચ ને નાલાયક માણસો તો ગામમાં આટલા પડી ગયેલા ભાળ્યા જ નહીં મી.
અલ્યા બાબુજી ખરાબ પેલા છે ને આ આપણો કે જીવણિયા ખરાબ.
અરે
ખરાબ નહીં, માણસ ફસાણો હોય ને તો એને બહાર કાઢવો પડે.
ફસાવાય ના વધાર પડતો, અને એનો સમય આવશે ને એ તમારા બધાના બૂચ વાગી જશે.
જીવણિયા, અરે આખા ગામને ફસાઈ જશે અને આખા ગામનું નાક કાપી જશે અને આપણે ફસાવાની વાત કરે છે.
એ બાબુજી, અવરી વાતો કરશો ને હો.
જીવણિયા, વધાર પડતું બોલતો ના, મારો હાથ ઉપડે ને પેલા હોપડી લ્યો કોણ ખોલીને.
બાબુજી જો લાફા મેલવાના હોય નીકળ મેલવાના.
ઈવાને તો મેલ્યા જ છે, પણ આપણા ગામના માણસો છે અને એને ફસોણ્યા છે, ઈવાન બહાર કાઢવાના છે. તમારા અંગાત રહેવું હોય તો રજો, નકા બાબુજી એકલા જહ આ લડશી.
એટલે જીવણિયા, અરે છોકણ ફસાઈ દે આપણે કાઢ દે લે.
સરપંચ, તમારો ભણો છે, હાલ ઓઢો ફરે છે, અને કોક એમ કહેશે કે હું તમારા ભોણાને બાયડી લઈ આલું તો તમે નહીં તૈયાર થો?
હા, એ રસ્તા પડી હે તે લાઈ આલું
હારું.
અરે એ રીતના ફસવાણ્યા છે. ઓવાને એક વલીભાઈ કરીને મળ્યો ખેમલાને કે હું બૈરો લઈ આલું છું, એટલે જીવણિયા આ બે જણા તૈયાર થઈ ગયા સોમા કાકાનું બૈરું લાવવા માટે. અને બૈરું લેવા જ્યાં 2 લાખ રૂપિયા લઈને બૈરું લાયા, અને બૈરું લાયા પછી હોય 1.5 લાખનું મંગળસૂત્ર કરી આલ્યું, અને એ બધું લઈ અને બૈરું,
1.5 લાખ નું. એ હે જીવણિયા, આ 2 લાખ રૂપિયા મારા પણ હેતર મેં લઈ ગયા હતા, એ બૈરું લાંબા લઈ ગયા છે ને, અને પાછળથી 1.5 લાખ લઈ ગયા હતા.
હા એ બૈરું લાંબા જ લઈ ગયા,
આ મંગળસૂત્ર લેવા જ નતા લઈ ગયા ને,
એ હોનાનું મંગળસૂત્ર લઈ આલ્યું હોવાઈ.
હા, એવું જ એવું હોય સરપંચ.
તો આ વલી ગલી કરી ગયો છે.
આ વલી હોવાની ગલી કરી ગયો.
અને ગોડાન બાબુજી ગલી ના કરાય અને મૂર્ખોવાની ના હમ દોત ના કઢાય, નકર નક્કી નહીં શિયાદાર ફસાવે.
આ બે મૂર્ખા છે, ફસોણ્યા છે, મારી વાત સાંભળો. અને આરે વલીને ખરા ને ઓનું એક ગ્રુપ હોય આવું, અને દરેક જગ્યાએ આવા માણસો હોય મળેલા.
હા,
હા, આ ગુંડા કહેવાય એક જાતના. અને લેડીઝ ખરી, લેડીઝ એ જેવી તેવી ના હોય, બની જેલી હોય, આવી ગુંડી જ હોય. દરેક ના અંગાત આવું કરતા હોય. અઠવાડિયે 10 દાડે આવો એકાદો મુર્ગો હાથમાં આવે ને જીવન, એના પૈસા લઈ લી અને 4 દાડા બૈરું મોકલે, અને પછી દાગીના બધું પૈસા પૈસા જે તમારા ઉપર વિશ્વાસમાં લે, પાછું એર્યું બૈરું તમને વિશ્વાસમાં લે અને ઘરમાં તિજોરી સાફ કરીને જતું રહ અને પાછો ઉપરથી કેસ કરે.
પણ આનો ભાઈ કેટલો ગોડો, આટલી ઉંમરે એનું પૈણ સડ્યું છે,
એટલે પણ ચડ્યું કે ના ચડ્યું સરપંચ, આરે ભલે ગોડા રહ્યા પણ આપડે ગોડા ના થવાય, કારણ કે આરે આપણા ગામના ગોડા છે, પણ બીજા આવા કેટલા ફસાશી. આ વલીભાઈ આપણે છોડી મેલશું, આ લાલીને છોડી મેલશું તો આવા કેટલો ફસાવશે. અરે
પણ આ વલી ગલી કરીને છોકણ પેહી ગયો હોય, આપણને શું કરે ખબર પડે?
એનો રસ્તો મળશે સરપંચ, રસ્તો મળશે, મારી વાત સાંભળો. પણ એક કામ કરવું પડશે, આપણે બધા ભેગા થઈ અને આની પૂરેપૂરી માહિતી લેવી પડશે.
કોણ છે જીવણિયા?
એની માહિતી તો હું લાવું છું. આજે હોભળો, આજે સોમલો ફસવાણ્યો, ખેમલો ફસવાણ્યો, કાલ તમારો ભણિયો ફસા, કાલ તમારા હાળીનો છોકરો ફસા, કાલ કોક બીજો ફસા.
સાચી વાત છે જીવનલાલ હો,
હા, આવી
વાત તો સાચી.
હગામાં હગો ફસાય કોક સમય આવે એટલે.
અને આવી ગેંગ હોય ને, આવી ગેંગ ખરાબ કરતી હોય એને પકડાવી પડે, પોલીસના હવાલે કરવી પડે ને આવું સમાચારમાં આવે, ન્યૂઝમાં આવે ને તો લોકોને ખબર પડે, એટલે ક્ષેત્રોય ના બહેરો લેવા જતા. બાકી આપણા ઇન્ડિયામાં શું છે, બહેરોની કમી છે એટલે બહેરો પાછળ બધા પડેલા જ હોય છે.
સોમલા જેવા ગોડા હોય ખરા પાછા.
અને જોથી ત્યાંથી બૈરા લાંબા તૈયાર થઈ જાય છે.
પૈસા હોય એટલે જીવનલાલ બધું કર્યું અત્યારે. હે
એવું જ છે
મારું મગજ કોમ નહીં હાલતું. એ તો ગોડા છે, પણ આપણે ગોડા નહીં. તમે બે મૂર્ખા નહીં રે. મૂર્ખા જેવી હું વાતો કરો છો લોકોને ફસાવાની. રાજી ના થવાય, કોકને ટેકો કરવો પડે.
પણ બાબુજી જે હોય જાતે આવીને કહી જાવ કે આવો મારો પ્રોબ્લેમ છે હોય તો આપણે ખબર ના પડે.
અલ્યા સમજો મારી વાત, એર્યા જાતે કેવા આવું તો આપણે પકડાઈ દઈએ કે ના પકડાઈ દઈએ? એર્યા બીવાઈ ગયા છે.
બીખના નહીં આયા.
અને આપણે સરપંચ
ના ના, આબરૂ જતી રહેતી છે ને એટલે નહીં આવ્યો હોય કેવા.
આબરૂ જાય તો જાય, પણ અમે સરપંચ આનો એક રસ્તો કાઢવો તો પડશે જ. હું તો કઉ છું, ના હોય તો આપણા વલીનો કોન્ટેક્ટ લાઈન વલીને જ પકડીએ તો.
વલી પકડાય જીવનલાલ, બધું પકડાય પુલ.
અને હોભળો, ગુનેગાર સોમલો ખેમલો છે, પોલીસના પહાણ આપણે તો જઈએ કે ના જઈએ કે?
જઈએ કે
તો પછી
એટલે પોલીસ ને વાત કરવી પડશે એમ.
એ તો બધું કરીશું, પણ હું કહું એટલું કરવું પડશે તમારે.
શું કરવાનું?
શું કરવાનું કયો?
જો પોલીસને હાલ સોમલા ખેમલા પકડાવા નહીં, પકડાઈ દેવું તો લોચા પડી જશે. એટલે ના હોય તો પેલા વલીને અને પેલી લાલીને આ બધાને પકડવા પડશે.
હા, વાત સાચી કરી.
આમાં વલી પકડાય કે લાલી પકડાય, ગમે તે કાદી પકડાય ને તાને સોમલોને છૂટ.
હા,
આ વાતમાં ખબર પડે મોમાં કહું હું સણ હું નહીં. એ
એક વસ્તુ જવા દે બધી. હું આનો કોન્ટેક્ટ ખોરતો થઈ જાઉં છું, ઓન ખોલવા માટે બધા પ્રયત્નો કરું છું, પણ હાલ તમે ઓની ઇજ્જત કાઢતા નહીં, ગામમાં વાતો ફેલાવતા નહીં, નકર પેલા ગોબરજીને ખબર પડશે ને તો એરે આવશે ને હોય ઓબાળા થશે.
કશો હતો
એ જીવણે તારી ડોશીને કહી દેજે, મોઢા તારું મારી દે.
એ તો હું કહી દઉં, કીધું પતી ગયું.
બરોબર? આજનો દાડો સમય હાલો, હું મારા આગળ ઉપર જેટલી વાતો થાય એવી હોય કરી દઉં છું અને જેટલા કોન્ટેક્ટ થાય એવા કરું છું ઓન બચાવવા માટે. અને તમે કોક બેહીન વિચારો, હું જઉં છું હાલ ઘેર, બરોબર?
કશો વાંધો નહીં બાબુજી. હાર હાર, કશો વાંધો નહીં તો એ હારું.
પણ તમે આ વસ્તુ સમજ્યા જેવી છે, ફસાઈ ના જો એના માટે.
જીવણિયા
લેડો.
આ તો ઊંટ કાઢતા કાઢતા બકરું પહેરી ગયું લે.
અમે સરપંચ હોવાનું કાઢવા તો પછી ગમે તે કરીને.
આ તો અવળું થઈ ગયું સર. આપણે તો શું માનતા હતા વાત?
જીવણિયા એટલે હાથ ચુકલા ભરવાડા છે લે. અરે બધે
આ બાબુજી ખોટી વાત ના કરે કદી,
બાબુજી કીધું છે તાણે બાબુજી હોય આયા શીખ.
તો સોમલો ને ખેમલો બે ગોમ મેલી છે જ્યાં નહીં જીવણ હો.
એમને ના આવે. શું તો ગમો જ પણ દેખો ચમ ના
આ બનાવ એવો બન્યો છે ને, લૂંટવા માટેનું કર્યું છે નાટક. હોમી પાલટીને પેલો વલી કીધો, ગલી કીધો, આ એને કર્યું છે બધું.
જીવણિયા જો તારા ભાઈ ફસોણો તો છે ને, એ હો ફસોણો, પણ અમે બીજો કોઈ ના ફસાય ને એના માટે આપણે કામ કરવું પડશે.
ફસોણો કોમ તો કરવું જ પડશે સરપંચ,
આ વલી ખરો ને કે ગલી કરે છે આ બધાને ફોહલાય ફોહલાઈન.
પણ આપણે અમે શી રીતના પકડીએ એને કયો?
એટલે ગમે તે રસ્તે વલીને પકડી અને એનો બૂચ મારવો પડશે.
હા, વાત સમજી
એટલે કોઈ ઘેર વખત બેઠે કોઈ વલી નહીં પકડાય.
પણ
તો લેહળો કે તાન જીએ.
જીવનલાલ બીજા તો અરે તો હાલ ફસવાના કે ના ફસવાના બે જણા. એટલે આપણો કોઈ હગો, કોઈ આપણો બીજો આજુબાજુ ગામમાં કોઈ બીજો ના ફસાય એના માટે વલીને પકડાવો પેલો.
અને જ્યાં સુધી વલી જીવશે ને ત્યાં સુધી ચાલુ ને ચાલુ રાખશે, બધા ફસાય જ.
કશો વાંધો નહીં સરપંચ, ગામમાં બધાને કીધું છે, પણ કહી દઉં કીધું ખેમલાવે કશું કર્યું નહીં.
હા, અને
એટલે એ બધી ચર્ચાઓ નહીં કરવાની.
પણ જીવનલાલ ખેમાની વાત કરવાની જ નહીં જીવનલાલ.
વાતો ના કરે કે
એ ખેમલા ને સોમલા બેનું આપણે ખરું હાલ દબેલું રાખવાનું છે.
આપણા આપણા કોમથી ફરતા હોય ને એ રીતના ફરવાનું.
હાલ આપણા એટલું વિચારવાનું મગજમાં કે વલી કઈ રસ્તા પકડાય, ખબર પડી?
હા, એને પકડવો પડશે, તાણે જ કોક વાર આવશે.
જીવણિયા એટલે કોઈ આપણા ગામમાં વલી નહીં આવે. જીવન આના માટે વિચારવું પડશે હો,
વિચારવું તો પડશે જ કા ના હોય તો આનો કોક રસ્તો કાઢવો પડશે.
કારણ કે વલી તો કોઈ રસ્તામાં પડ્યો નહીં.
સરપંચ, હું જઉં છું, ગમે તે કોક રસ્તો કાઢવો પડશે આનો.
હા,
જીવનલાલ, કોઈ નોમ બોમ લે ને ગોમમાં છો તો હબરજો પાછા વલીનું.
અરે વલી નોમનો ગોમો આવે ને તરત જ તમને કહી દો કે આયો, બરાબર ને?
હા
આવ જીવણિયા તો ગામમાં આવશે વલ્લાના ટેટા ગણવા, પકડી પાડજે.
તારે આપણે શું ભાર્યો છે?
મૂર્ખા તાન ગામમાં હોકવાની વાત કરે છે.
જીવનલાલ, વાયકણ આવું કમ્પાઉન્ડ કર્યું હોય પૈસાનું લેવડ દેવાની હોય ના આવે
તો પાછો ભણો હો,
જીવણિયા માણસ એક વાર છેતરીને જાય ને એટલે ગામમાં પગ કદી ના મેલે.
એ તો શોખ ભેગો થાય. તાણે
કશો વાંધો નહીં.
આમ 3.5 લાખ લઈ જો હોય આવા ખરો લે.
એક વખત છેતરી જો અમાર ભાઈને, પણ બીજા વખત તો નહીં આવે કે આ વખત આવે ને તો જો જવાય નહીં.
તારનો શોમલાન મારવા ફરતો તો વલીન મારવા ફરશે. અરે
આ બે બાજુ નહીં બોલતો જીવણીઓ,
ભણા આ વલી ખતરનાક માણસ નહીં.
પણ જોવા તો ખરા ખેમોને કદી ક્ષેત્ર
આ ખેમલો એટલો બુદ્ધિ વાળો હ તો આ વલી ગલી કરીને જતો રહ્યો છે ને.
આ નહીં ક્ષેત્ર હોય એને છેતરી કાઢ્યો અને આપણા જેવા માણસોના તો હું ભાર પડ્યા છે.
માણસ ખતરનાક હશે હો.
હા, ભલ ભલવાન છેતરી જાય, જોતા નહીં ખેમા મૂર્છન ક્ષેત્રનો ને એટલે જોતા નહીં. આપણો તો કોઈ ના આવે, કોઈ ગણા ના આપણું.
ભણા ગમે તે રસ્તા આ વલીન જોવો તો પડશે જ કે આ વલી સાશે હો.
પેલા પકડાય તાણે ને.
આ પકડાય ને તો એની ગલી તો મુજ કરે.